હાલ કાના હાલ હવે મોંઘો ન થા, ધરાવ્યો થાળ એમાં થોડુંક તો ખા. સત્સંગ રૂપી મેં તો શીરો બનાવ્યો, પ્રેરણા રૂપી મેં તો પૂરી બનાવી. ઢાળિયા બાજોઠ એમાં બેસી તું જા, ધરાવ્યો થાળ એમાં થોડુંક તો ખા. પાવ ભરી મેં તો ભજીયા બનાવ્યા, ગાંડી ગેલી થઈને મેં તો ગોટા બનાવ્યા. સાથે છે ચટણી બેસી તો જા, ધરાવ્યો થાળ એમાં થોડુંક તો ખા. હાલ કાના હાલ હવે મોંઘો ન થા, ધરાવ્યો થાળ એમાં થોડુંક તો ત્યાં ખા. ધ્યાન ધરી મેં તો ઢેબરા બનાવ્યા, સુરતા રાખીને મેં તો શાક બનાવ્યા. દહીં દૂધ માખણ મિસરી તું ખા, ધરાવ્યો થાળ એમાં થોડુંક તો ખા. હાલ કાના હાલ હવે મોંઘો ના થા, ધરાવ્યો થાળ એમાં થોડુંક તો ખા. ગંગા જમનાના મેં લોટા ભરાવ્યા, તાંબા પિતાના લોટા ભરાવ્યા. આચમન કરવાને આવી તું જા, ધરાવ્યો થાળ એમાં થોડુંક તો ખા. લવિંગ સોપારીને એલચી મંગાવ્યા, પ્રેમ ધરી પાનના બીડા વરાવ્યા. મુખવાસ કરવાને તું આવી રે જા, ધરાવ્યો થાળ એમાં થોડુંક તો ખા. સંતાન અમારા તને સમર ઢોળે છે, પાડોશી અમારા વિનંતી કરે છે. પ્રેમ ધરીને પીરસી બેસી તું જા, હાલ કાના હાલ હવે મોંઘો ના થા. મીરાબાઈ જેવો પ્રેમ મારો, હવેલો મારું આપણ વાયો જા. હાલ કાના હાલ હવે મોંઘો.